સુરત શહેરમાં ક્રાઈમ બ્રાન્ચના જનરલ સ્કવોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ક્રાઈમ બ્રાન્ચની ટીમની પોલીસ માણસો સાથે સુરત શહેરમાં વાહન ચોરીના બનાવો અંગે બે માસથી જુદી જુદી ગુનાવાળી જગ્યાઓ અને એમઓ ચેક કરતા દરમિયાન ટીમની પોલીસ માણસોને બાતમી મળી હતી કે સુરત શહેરને અને ગુજરાતના અન્ય શહેરોમાં વાહન ચોરી કરતો આરોપી અર્જુન રઘુનાથ સંડોવાયેલો છે અને તે અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયેલો છે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ કરતા ઉપરોક્ત આરોપી પોલીસમાં પકડાઈ ન જાય તે માટે ગુજરાત તથા મહારાષ્ટ્રમાં અલગ અલગ સ્થળ પર ફરતો રહેતો હતો જેને આજે વહેલી સવારે મળેલી ચોક્કસ બાતમીના આધારે અડાજણ બી પીએસ મંદિર પાસે સરદાર બ્રિજ નીચે જાહેરમાંથી દીપક ઉર્ફે અર્જુન રઘુનાથ શિરસાટને પકડી લેવામાં આવ્યો છે સદર આરોપી દીપક શિરસાટની વધુ પૂછપરછ કરતા તે સુરતમાં અઠવાય લાયન્સ સિંગણપોર ઉમરા ચોક બજાર પુણા ઉપરાંત વલસાડા અને તાપી જિલ્લા તેમજ સુરત રેલવે વગેરે સ્થળ પરથી મોટરસાઇકલની ચોરી કરતો હતો અને સુરત શહેરમાં અલગ અલગ સ્થળ પર ચોરી કરી વાહનો છુપાવી દેતો હતો 25 જેટલી મોટરસાઇકલ ભેગી થયા બાદ મહારાષ્ટ્ર ખાતે વેચવા માટે લઈ જવાનો હતો જો કે સદર પકડાયેલા આરોપી દીપક સરસાટ ખાસ કરીને હીરો સ્પ્લેન્ડર મોટરસાઇકલની જ ચોરી કરતો હતો તે પોતાની પાસે રાખેલ ચાવી વડે જે તે મોટરસાઇકલનો લોક ખોલી ચાલુ કરીને ચોરી કરી લઈ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં છુપાવી દેતો હતો જોકે ચોક્કસ બાતમીના આધારે પોલીસે તેની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર જે પટેલ અને પીએસઆઈ સિસોદિયા છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી ઓફન્સના વન શોધાયેલા ગુના શોધવા માટે પ્રયત્ન કરતા હતા એમાં જેમાં મોટરસાઇકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે સુરત શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને કાચર્યા હોવાની એક બાતમી મળેલી હતી જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા પણ દીપક શીરસાટ મોટર સાયકલ વાહન ચોરી કરી અને સુરત શહેર છોડી અને જતો રહેતો હતો પછી ચાર પાંચ દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે પછી મોટર પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે લઈને અલગ અલગ જગ્યાએથી ચોરેલા પંદરેક જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે ટોટલ સોળ બાઇક કબૂલ્યા છે અત્યાર સુધીમાં પંદર બાઈક રિકવર કરવામાં આવ્યા બીજી એક વસ્તુ ખાસ આની એમો જોવા જઈએ તો એ હોન્ડા સ્પ્લેન્ડર જ મોટર ચોરી કરતો હતો એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું આ બાઇક ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને પછી આ પંદર સત્તર આ હજી પચીસ એક બાઇક ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં એ મૂળ ધુલિયાના શિરસા શિરપુર જે તાલુકાનો રહેવાસી છે તો ત્યાં જઈ અને વેચવાનો પ્લાન કરતો હતો પણ એ પહેલા પંદર મોટરસાયકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે અગાઉ પણ આ એક ગુનાઓમાં ગુનાઓમાં અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે અને ખૂબ જ રીડો ગુનેગાર છે અને હજી એની તપાસ ચાલુ છે આ જે છેલ્લે કરી શકો આઠેક મહિનાના ગાળાનો સમયગાળો લઈ શકાય અને ઉપરાંત એ જે પહેલા છે એ ત્રણેક વર્ષ સુધીના અલગ અલગ ગાળાઓમાં બે થી ત્રણ વર્ષના ગાળામાં એને ચોરી કરેલી ખાસ આનો ટાર્ગેટ વિસ્તાર જોઈએ તો અઠવા પોલીસ અઠવા સિંગણપોર ઉમરા ચોક બજાર પુણા આ ઉપરાંત વલસાડ જિલ્લો સુરત ગ્રામ્ય જિલ્લો તાપી જિલ્લો સુરત રેલવે પોલીસની હદમાં વગેરે જગ્યાએથી એને ચોરી કરેલી છે વેચાણ અત્યારે બાઇક એણે બધા પોતાની સાથે રાખેલા હતા અને એ મહારાષ્ટ્રમાં વેચવાનો એનો પ્લાન હતો અગાઉ પણ એણે મહારાષ્ટ્રમાં વેચેલા હતા વાહન ચોરી એ પોતે ચોરીથી જ પોતાનું જીવન ગુજારે છે અને જે પોતાની લાઈફસ્ટાઈલ છે એના આધારે એ ચોરીના વાહનો ઘર ચલાવે અને બે બાળકો છે કોઈ કામ ધંધો કરતો નથી ચોરી એક જ એનું કામ છે સુનિલ ગાંજાવાલા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ